નમસ્કાર ખેડૂત મિત્રો, જો આપણા તલ છે, આ તલ આપણે 40 દિવસ જેવા થયા છે ને આ તલમાં આપણે ઉગ્યા પછીનું એક પિયત આપેલું છે. જો આ પ્રમાણે તલ છે, સારો ગ્રોથ છે. અને આપણે જો આ તલમાં એક આપણે ફરક જોઈએ, આ તલ જો અત્યારે જે વિડીયોમાં તલ દેખાય ને, આ તલમાં આપણે જ્યારે જીરાનું વાવેતર કર્યું ને તે પહેલાં સાણિયું ખાતર નાખેલું હતું અને આ તલમાં આપણે કોઈ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરેલો નથી. આપણે એમ કે આપણે જ્યારે આ તલનું વાવેતર કર્યું ત્યારે કોઈ પણ પ્રકારના ખાતરનો ઉપયોગ કરેલો નથી. ઉગ્યા પછીનો એક પિયત આપેલો અને પિયતમાં આપણે એક વીઘે 13થી 14 કિલો યુરિયાનો છંટકાવ કર્યો હતો આમાં. ને જો આ બાજુ બતાવો આપણે જેમાં સાણિયું ખાતર નથી નાખેલું તે. જો આપણે અત્યારે જે તલ દેખાય આ તલ આપણે સાણિયું ખાતર નથી નાખેલું આમાં. જો આમાં આટલો ગ્રોથ આપણે ઓછો છે, સાણિયા ખાતરનો આટલો ફરક પડે આપણે. આ ફરક આપણે જો તલના વાવેતર સમયે જો કોઈ પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ કરેલો હોય, પાયાના ખાતરમાં વાપરેલું હોય, આપણે એસએસપી છે, ડીએપી છે, વીવી 013 છે અથવા બીજું કોઈ પણ ખાતર જે સારા આવતા હોય તેમાંથી આપણે કોઈ પણ ખાતરનો ઉપયોગ કરેલો હોય તો એટલો ફરક ન પડે, થોડોક ઓછો ફરક પડે આપણે. ને આપણે જે જો સાણિયા ખાતર આપણે નાખેલું હતું, આપણે જ્યારે જીરાનું વાવેતર કર્યું ને તે પહેલાં આપણે સાણિયા ખાતર નાખેલું હતું આ ખેતરમાં. એમાં જો ફૂલ ગ્રોથ છે તલમાં. આમ આપણે જો કોઈ પણ રાસાયણિક ખાતરનો ઉપયોગ નથી કરેલો ને આમાં જરૂર પણ નથી રાસાયણિક ખાતરની, એટલો સારો ગ્રોથ છે. ને આ બાજુ આપણે જેમાં સાણિયું ખાતર નથી પૂગ્યું તેમાં ગ્રોથ ઓછો છે અને તેમાં રાસાયણિક ખાતરની જરૂર પણ છે અને એકાદ રાઉન્ડ આપણે નરવાઈનો કરીએ વધારે તે તો પણ આપણે જરૂર પડે. પણ આપણે રાસાયણિક ખાતર આમાં પાછળથી વાપરો અને તમે નરવાઈના એકાદ બે રાઉન્ડ કરો તો પણ આપણે જે આ તલ છે આનાથી આપણે આ તલ પાછળ જ રહીએ. આના જેટલો ગ્રોથ અને આ તલ જેટલું ઉત્પાદન આપે તે પ્રમાણે આ ઉત્પાદન ન આપે, એના કરતાં ઓછું જ રહીએ આ તલમાં ઉત્પાદન આપણે આજે સાણિયા ખાતર વગરનું જે ખેતર છે તેમાં એટલો ફરક છે. આમ આપણે એકાદ બે દિવસમાં હવે પિયત આપવાનું છે ત્યારે આપણે ઉપયોગ કરવો રાસાયણિક ખાતરનો જે નબળા તલ છે એમાં. જોઈએ કેટલા ટકા આપણે રિઝલ્ટ મળે તે રાસાયણિક ખાતરનું. જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો આ નવા વીડિયો જોવા માટે.